તારીખ છે ખબર બે દિવસ અંદર થાવ કે રજીમાં સ્પષ્ટ થશે એટલે એના છે પહેલીની છે તૈયારી કી ફ્રી પ્રબલા છે કે આ અટકાવવામાં આવે અને જો જો છે પૂરું કરવાનો છે મુખ્ય રંગો દા આપને તો સાહેબ આવેદન પત્ર ન આપ્યું હોય તો પણ આપ કરાવી શકો બરાબર છે અને કે તો અમે ફરિયાદદાર રૂપમાં હોત આપી દીધી બરાબર છે તો તો અહીંયા લોકલ આપને આપની પાસે તો કેવું પડે સાહેબ ઓકે ગુજરાત રાજપૂત દિવસના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે કે જડે જડે નામ દર્શાવવા નાકેવાનો છે

અમને પોર્ટમાં જે આ અરજી પત્ર કંઈ નહી ધામેકા પોતી ગયા માનનીત સાહેબ ત્યાં ધર આપેલું છે જે જે માટી ખોદે અહીંયા તમે જો ખાડા છે કે જગ્યા આપડી મેન જગ્યા ઐતિહાસિક છે નગરપાલિકાનો મેળો અહીંયા થાય છે ઉતરમીનો મેળો અહીંયા ભરાય છે એમાં ફોટોગ્રાફી છે ફોટોગ્રાફીમાં છે કે છે હોય બરાબર છે અને સત્તાનો આપો છે એટલે આપ એમ બને મેળી શકે પગલા લ્યો એ અમારી માંગણી છે